નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાની બસો એકસઠ ગ્રામ પંચાયતમાં "અટલ ભૂજલ" યોજના અંતર્ગત તાલીમ યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ચાર તાલુકા વડાલી, ઇડર, પ્રાંતિજ અને તલોદની કુલ બસો એકસઠ ગ્રામ પંચાયતમાં "અટલ ભૂજલ" યોજના અંતર્ગત તાલીમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં નાયબ ખેતી નિયામક, ખેડૂત તાલીમ કેન્દ્ર-ખેડબ્રહ્મા અને જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત, હિંમતનગરની કચેરી દ્વારા "અટલ ભૂજલ" યોજના અંતર્ગત સમાવિષ્ટ ચાર તાલુકા વડાલી, ઇડર, પ્રાંતિજ અને તલોદની કુલ બસો એકસઠ ગ્રામ પંચાયતોમાં ખેડૂતોને ભૂગર્ભ જળ મોનિટરિંગના સાધનો અને તેની મરામત જાળવણી વિશે, વરસાદી પાણીનો સંગ્રહ, કુવા રિચાર્જિંગ, ખેત તલાવડી અને ચેકડેમનું મહત્વ, રોજિંદા જીવનમાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગ, ખેતી પાકોમાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગ, ખેતીમાં સૂક્ષ્મ પિયત પદ્ધતિના ફાયદા, પાણી સંગ્રહ અને આરોગ્ય માટે પ્રાકૃતિક કૃષિનું મહત્વ વગેરે જેવા વિષયોની સઘન તાલીમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલાઈ બે હજાર ચોવીસથી આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આ બસો એકસઠ ગ્રામ પંચાયતમાં દરેકમાં છ તાલીમો આપવામાં આવશે, એટલે કે કુલ એક હજાર પાંચસો છાસઠ જેટલી તાલીમો દ્વારા ખેડૂતોમાં ભૂજળ સંગ્રહ અને પાણીના કાર્યક્ષમ ઉપયોગ અંગે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ કામગીરી માટે ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારીઓ, ગ્રામસેવકો અને આત્મા વિભાગના બીટીએમ અને એટીએમ તથા પંચાયતોની ફાળવણી કરવામાં આવી છે. આ તમામ કર્મચારીઓને આ યોજના વિશે અને તાલીમના વિષય વસ્તુ વિશે નિષ્ણાતો દ્વારા તાલીમ આપવામાં આવી છે. આ અંતર્ગત તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગોતા ખાતે પ્રથમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આત્માના એટીએમ કિરણભાઈ અને જમીન ચકાસણી પ્રયોગશાળાના અલ્પેશભાઈએ તાલીમ આપી તેમજ નાયબ નિયામક વી કે પટેલે ઉપસ્થિત રહી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.